નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકા ખાતે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે અનોખું અભિયાન હાથ ધરી નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 321 શાળાઓમાં ભણતા 19,319 વિદ્યાર્થીઓને 75,604 નોટબુકનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. જિલ્લાના ભાજપના પ્રમુખ નીલ રાવે તેમના કાર્યકાળની શરૂઆતથી જ સેવાભાવી અને સિદ્ધાંત આધારિત અભિગમ અપનાવ્યો છે. પ્રમુખ પદ ગ્રહણ કરતી વખતે તેમણે ફૂલોના ગુલદસ્તા કે ભેટના બદલે નોટબુક ભેટ આપવાનો અનુરોધ કર્યો હતો. તેમના સામાજિક જવાબદારી અભિગમને ખૂબ સહારો મળ્યો અને હજુ સુધી વિવિધ વિસ્તારોમાંથી તેમને હજારો નોટબુક ભેટ સ્વરૂપે પ્રાપ્ત થઈ છે. આ તમામ નોટબુક હવે ડેડિયાપાડા વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના બાળકોને વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના તાલુકામાં શાળાઓમાં શરૂઆત થઈ છે. કુલ 321 શાળાઓમાં ભણતા 19,319 વિદ્યાર્થીઓને 75,604 નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં તમામ કાર્યકર્તાઓ શાળાઓમાં પહોંચી નોટબુકનું વિતરણ કરી રહ્યા છે, જે આગામી 1 તારીખ સુધીમાં પૂર્ણ થશે. આ ક્ષેત્રમાં આવેલી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓનું આર્થિક સ્તર નબળું હોવાને કારણે આવા સહયોગનો સીધો લાભ તેમને મળી રહ્યો છે. આ કાર્યક્રમ દ્વારા નીલ રાવે યુવાનોને એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સમાજ માટેની જવાબદારી સાથે કાર્ય કરવું એ સાચું નેતૃત્વ છે. નોટબુક વિતરણ કાર્યક્રમમાં સ્થાનિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દરેકે આ પહેલની ખૂબ પ્રશંસા કરી અને ભાવિ પેઢી માટે શિક્ષણ સહાય રૂપે તેને નોંધપાત્ર ગણાવ્યું હતું.
જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની જવાબદારી મળી તો ખૂબ લોકો તરફથી પ્રેમ મળતો હતો. તે વખતે ફૂલની માળાઓ અને વિવિધ પ્રકારની ભેટો મળતી હતી. તો આપણે સમાજને ત્યારે આહવાન કર્યું હતું કે તમે જ્યારે મારે સ્વાગત સન્માન કરો તો નોટબુક આપજો, જેના આધારે અમારી પાસે 50,000થી વધારે નોટબુક ભેગી થઈ હતી. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી આજ આપણા જિલ્લામાં આવીને જ્યારે કન્યા કેળવણીની શરૂઆત કરી હતી અને ખૂબ દીકરા દીકરીઓને ભણાયા, તેમાંથી આજે કેટલાક લોકો ડૉક્ટર, કેટલાક પાયલટ, કેટલાક એન્જિનિયર બન્યા છે. અને આજે પણ આપણા વિસ્તારની અંદર જે સામર્થ્ય શક્તિ પડી છે, છોકરાઓની અંદર જે પ્રકારની ઉત્સાહ હોય છે, એને જો સારા પ્લેટફોર્મ મળે ભણવાના તો ખૂબ પ્રગતિ કરી શકે છે. અને અમારા સાંસદ મનસુખભાઈ વસાવા સતત પાર્ટીની મિટિંગ હોય કે બાકીના કાર્યક્રમો હોય, સરકારી કાર્યક્રમોમાં એમનું મૂળ ચિંતા એ હોય છે કે આપણે સારું શિક્ષણ કઈ રીતના આપી શકીએ, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથેનું. તો આ શિક્ષણ એ તમામ સમસ્યાનું સમાધાન છે. એને ધ્યાનમાં રાખીને આ નોટબુક વિતરણનો એક વિચાર અમને આવ્યો હતો, જેના ભાગરૂપે ડેડિયાપાડા અને સાગબારામાં ભેગા થઈને લગભગ 321 જેટલી શાળામાં 19,319 વિદ્યાર્થીઓ અને 75,604 જેટલી નોટબુકો વિતરણનો કાર્યક્રમની શરૂઆત આજે અમે કરી છે. આજે દરેક શાળાની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ છે. આખો કાર્યક્રમ આજથી લઈ અને પહેલી તારીખ સુધી ડેડિયાપાડા, સાગબારાની તમામ પ્રાથમિક શાળાની અંદર નોટબુકો પહોંચે એ પ્રકારનું આયોજન અમારા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ, યુવાનો મળી અને દરેક વિદ્યાર્થીઓને નોટબુક આપવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. ખૂબ ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ જોડે જ્યારે સંવાદ થાય છે તો એવું આ એક નોટબુક આપવાથી એમનો ઉત્સાહ વધે છે ભણવા માટેનું. જે એમની આજે વાતચીતની અંદર ધ્યાનમાં આવ્યું કે નાના નાના દીકરા દીકરીઓ, એમને જ્યારે નોટબુક મળી તો એમના ફેસ ઉપર જે ચમક હતી એ અદ્ભુત હતી. અને ભારતીય જનતા પાર્ટી સેવાહી સંગઠનના માધ્યમથી જ્યારે આગળ વધતી હોય ત્યારે આ એક નાનકડો પ્રયાસ છે વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો. આવા અનેક પ્રકારના પ્રયાસો થકી નર્મદા જિલ્લાનું શિક્ષણનું સ્તર ઉપર આવે. ખાસ કરીને ડેડિયાપાડા અને સાગબારામાં જે વિદ્યાર્થીઓને હજુ પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફ પડતી હોય એને કેવી રીતના દૂર કરી શકીએ અને ડેડિયાપાડા, સાગબારાની અંદર સારું શિક્ષણ આપી અને સારા દેશના નાગરિકો ઊભા થાય એ દિશામાં અમારો પ્રયાસ છે.
Bureau report, Khabar Gujarat live.